અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આ મહત્વના સમાચાર. હવામાન વિભાગે વરસાદને લઈ કમોસમી વરસાદને લઈ આગાહી કરી હતી. આગાહીને પગલે અમદાવાદના વાતાવરણમાં પલટો. CG રોડ પર છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. તો હવામાન વિભાગની આગાહી અને આગાહીને પગલે અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. CG રોડ સહિત અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી છાંટા પણ પડ્યા હતા. સવારથી જ વાદળછાયું વાતાવરણ સમગ્ર પંથકમાં જોવા મળ્યું હતું અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા છે. CG રોડ પર છૂટોછવાયો વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી છે કે આગામી ત્રણથી ચાર દિવસ હજુ પણ કમોસમી વરસાદ ખાબકી શકે છે. રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગાહીને પગલે અમદાવાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે CG રોડ પર છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. CG રોડ સિવાય અલગ અલગ વિસ્તારમાં પણ છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો. તો અમદાવાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. CG રોડમાં છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે. કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. છેલ્લા ઘણા દિવસથી રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને વરસાદ થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. સંવાદદાતા રાજલ બારોટ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી રાજલ, અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, કયા કયા વિસ્તારમાં વરસાદી છાંટા છે?
જી, અત્યારે અમદાવાદના CG રોડ ઉપર વિસ્તારમાં અત્યારે વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી હતી કે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં વરસાદ પડી શકે છે, ત્યારે અમદાવાદમાં પણ જે બાર વાગ્યા બાદ વાતાવરણમાં જે પલટો છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા બે દિવસથી લોકો બફારા અને ઉકળાટનો સામનો કરતા હતા, ત્યારબાદ અત્યારે વાતાવરણમાં ચોક્કસથી ઠંડક પસરી છે. જોકે ગઈકાલની વાત કરવામાં આવે તો અમદાવાદનું જે તાપમાન પણ એકતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની જે આગાહી કરી હતી અને આજે પણ અમદાવાદનું તાપમાનમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ આવનારા દિવસમાં તાપમાન વધશે તેવું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. પરંતુ હાલ અત્યારે અમદાવાદના અમુક વિસ્તારમાં વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે. જી.
જી રાજલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો હવામાન વિભાગની આગાહી છે કે હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, કમોસમી વરસાદ ખાબકી શકે છે અને આગાહીને જ પગલે અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. CG રોડ પર છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો.